રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધાય આનંદમાં? અમે તો આનંદમાં છે જોરદાર, કારણ કે હવે છે ને સ્પ્રિંગ ચાલુ થઈ ગયો છે અને સ્પ્રિંગ ચાલુ થઈ જાય એટલે અમારે આનંદ જ હોય. હે, આઠે પોર આનંદ હોય, કારણ કે સૂરજ દાદા હે ને એકદમ હવે ધીરે ધીરે દરરોજના વહેલા આવી જાય અને પાછા મોડા મોડા જાય, એટલે આખો દિવસ મોટા થતા જાય અને રાત થોડીક નાની થતી જાય, એટલે મજા આવે એમ. કે ઓલા તો હે ને ટૂંકા હાવ, રાત્યું રાત્યું એટલું એકદમ લાંબિયું અને દિવસ હાવ ટૂંકા અને અંધારું જ રહીએ. તો હવે હે ને ધીરે ધીરે અંજવાળું થતું જાય અને હવે ઝાડવા પણ ખીલી ઉઠ્યા છે સૂરજ દાદાને જોઈને, એટલે આખું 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 બધું બદલાઈ જાય વાતાવરણ, કારણ કે નેચરની આ જ ખૂબી છે. હવે નેચરની તો ખૂબી બરાબર હાવ સાચી છે, પણ અમારે અહીંયા UK ની અંદર જે અત્યારે થઈ રહ્યું છે ને એના વિશે મારે તમને વાત એ કરવી છે કે તમને કદાચ આ ન્યૂઝ મીડિયામાં કંઈ ખબર બહુ નહીં હોય, અહીંના માણસોને કદાચ થોડા ઘણા ખબર હોય જો જે કંઈ ન્યૂઝ જોતા હોય એના માટે. બાકી આ જે વસ્તુ મેં વાત એ પહેલાં એક વખત મેં વાત કરી હતી તમને કે અમારે UK ની અંદર આખું જે સિસ્ટમ છે એ સિસ્ટમ ધીરે ધીરે બધી બદલાય છે, અને બદલાવામાં મેઇન પ્રોબ્લેમ એક જ છે કે અહીંયા જે બધા બહારથી બધા માણસો આવી ગયા છે અને ધીરે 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 અંદર કોઈ કાઉન્સિલમાં અને કોઈ એવા પદમાં, કોઈ પોલીસમાં અને કોઈ એવા જજના ઓલામાં અને કોઈ પોલિટિશિયનમાં અને બધા અંદર અંદર ઘૂસવા માંડ્યા. હવે એમાં આપણા માણસો જે છે એને તો કંઈ પ્રોબ્લેમ છે જ નહીં, પણ એ બધા છાનામુના છે. જે તમને ખબર જ છે કે આપણે, કારણ કે આપણે હિન્દુ પ્રજા છે ને શાંતિપ્રિય પ્રજા છે પહેલાં તો, કે એને કે આમાં બીજું કે આપણને ખાવા પીવાનું મળી જાય ને પૈસા મળી જાય એટલે આપણે ભયો ભયો એ કે પછી બીજું કંઈ વિચારે નહીં. જ્યારે બીજી અમુક કોમ્યુનિટી જે છે એ બધું એવું વિચારે કે ધીરે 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 આમાં પગ પેસારો કરી અને આખું UK જે છે એને ચેન્જ કરી નાખવું. હવે તમે સમજી તો ગયા છે કે હું આ કોઈ કહેવા માગું છું, કારણ કે આ બધું આપણે અહીંયા ઇન્ડિયામાં હાલે છે ને ઇન્ડિયામાં ત્યાં તો યોગીજી એટલે આવ્યા પછી આખી યુપીની જે શકલફેર કરી નાખી અને બધા જે કંઈ લો હતા ને રૂલ્સ હતા ને વકફ બોર્ડ ને આ ને તે ને બધું જે કંઈ હતું એ બધું ધીરે ધીરે હવે જવા માંડ્યું છે. અને આટલા તો મદ્રેસા હતા ચાલતા હતા, આટલા બધા કતલખાના ચાલતા હતા એમને એમ જ.
કોઈ લાયસન્સ વગરના, એ બધું ધીરે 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 બંધ થઈ રહ્યું છે. કારણ કે આપણે છે ને આંખો ઉઘાડતા જ નથી હિન્દુ કોઈ દિવસ. આંખો ક્યારે ઉઘાડે કે જ્યારે હાવ હે ને બધું બધું ભેરાઈ જાય ને, ભેરાઈ જાય, આપણે ભેરાઈ જાય મતલબ કે એવા હાવ વર્સ્ટ કન્ડિશનમાં આવીએ ને ત્યારે આપણે થાય કે ના ના, ઓ આ તો બહુ થઈ ગયું, પણ બહુ થઈ ગયું, પણ અત્યાર સુધી તમે ક્યાં હુતા હતા, રાઈટ? એવું જ અત્યારે અહીંયા થઈ રહ્યું છે. ઇંગ્લિશ પીપલ છે બધા જે, રાઈટ, કે જેની મેજોરિટી છે, બરાબર? હવે એ બધા હુતા ને જે એવા બધા જે તત્વો છે એ બધા એવા આગળ વધી ગયા અને એવી રીતે ઘુસારો કરી દીધો અંદર કે હવે આ વસ્તુ તમને કદાચ ખબર નહીં હોય. આમાં થયું છે હું કે અત્યારે જે સેન્ટેન્સિંગ કાઉન્સિલ નામની એક બોડી છે. સેન્ટેન્સિંગ કાઉન્સિલ નામની બોડી એટલે તમે, એટલે કારણ કે પાછળ તમે જોયું હોય કે પાછળ જજનો જો આખો અંદર જજનો બધા કોર્ટની અંદરનો ફોટો છે. હવે કોર્ટનો આમ હું કામ આ રાખ્યો છે એનું કારણ આ જ છે કે આ સેન્ટેન્સિંગ કાઉન્સિલ એવી કે એક ઇન્ડિપેન્ડન્ટ બોડી કહેવાય એમ, પણ પ્રાઇવેટ બોડી એટલે નોન ડિપાર્ટમેન્ટલ પબ્લિક બોડી કે જે કંઈ એપ્રિલ 2010થી કામ કરે છે. એટલે કોઈ ટૂંકમાં એમાં પોલિટિકલ જે કોઈ ચૂંટાઈને આવ્યા હોય એવા સભ્યો નથી. એની એક એક બોડી બનાવી છે અને એમાં જે રિટાયર્ડ જજ હોય એ છે અને રિટાયર્ડ પોલીસને એવા બધા જે છે એમાં, તો એમાં એ ટોટલ લગભગ 16 સભ્યો છે ટોટલી. એમાં 8 લગભગ આવા બધા રિટાયર્ડ જજ છે અને બીજા અમુક જુદી જુદી કોમ્યુનિટીના અને જુદી જુદી સંસ્થાના બધા એવા બધા સભ્યો અંદર છે. હવે એ બોડી છે ને બધા રેકમેન્ડ કરે આ બધું કે સેન્ટેન્સિંગ, સેન્ટેન્સ એટલે કે જે આપણે કોઈ ક્રાઇમ કર્યો હોય અને એને શું સેન્ટેન્સ દેવા અને કેટલા દેવા અને કેવી રીતે દેવા અને એના ટૂંકમાં એમ કે એવો ક્રાઇમ કર્યો હોય તો આ દેવું કે ફલાણું દેવું કે એવા બધા છે ને એનો આખો રિપોર્ટ એ લોકો બનાવે અને એ રિપોર્ટ જનરલ પબ્લિકને ઓપિનિયન ઉપર બનાવે, એટલે પબ્લિકનો ઓપિનિયન માગે એ પ્રમાણે. તો એ ઓપિનિયન માગે એટલે પબ્લિકમાં શું હોય છે કે પબ્લિકનો ઓપિનિયન જો આપણને ઈમેલ આવે કે આવું કંઈક કે ભાઈ તમારે આ ઓપિનિયન આના માટે જોઈએ છે, તો આપણે શું હુઈ જઈએ, આપણે કોઈ જવાબ દેતા જ નથી, કારણ કે આપણે શું એમાં કે આપણને શું ખબર પડે એમાં ને આપણે એમાં હું માથું મારે. ત્યારે અમુક માણસો એવી રીતે એમાં છે કે એ લોકોને ખબર જ છે કે આવું કંઈ આવે એટલે એને તમને આ જ રીતે દેવાનો એનો જવાબ. તો હવે એ લોકોએ શું કીધું છે, એ લોકોએ એવું કીધું છે કે અહીંયા જે છે ને તમે કે જો કોઈ પણ એથનિક માઇનોરિટીવાળા એટલે ટૂંકમાં કે કોઈ પણ બીજે ટૂંકમાં વ્હાઇટ નહીં પણ બીજા કોઈ પણ બેકગ્રાઉન્ડમાંથી આવ્યા હોય, બહારથી આવ્યા હોય, રાઈટ, એને તમે કોઈ પણ ક્રાઇમ કર્યો હોય, ગુનો કર્યો હોય તો એને ઓછા સેન્ટેન્સ દેવાના.
Two tier justice એને કહેવાય કે પણ અહીંના એ જ માણસોને જો ઇંગ્લિશ માણસોએ કોઈ ક્રાઇમ કર્યો હોય તો એને ફૂલ સેન્ટેન્સ દેવાના, રાઈટ? એટલે જો એથનિક માઇનોરિટીવાળો કોઈ પણ માણસ, એશિયન કોઈ પણ હોય ને એને કંઈ પણ આવો ક્રાઇમ કર્યો હોય તો એના માટે સજા થોડીક ઓછી એમ, વધારે નહીં, રાઈટ? ને પેલો ક્રાઇમ કર્યો હોય તો એને ડિસ્કાઉન્ટ દેવાનું. એટલે આપણે સુપર માર્કેટમાં જઈએ ને કેમ buy one get one free જેવું હોય, એવી રીતે આ લોકોએ આખું એવા બધા એને એવું સજેશન કર્યું છે આખું. હવે એમાં જે અત્યારે જે મેઇન જસ્ટિસ સેક્રેટરી છે શબાના મહેમૂદ છે, શબાના મહેમૂદ, ઓકે. હવે જસ્ટિસ સેક્રેટરીએ એને જ પાછું આ લોકોને કીધું, જે સેન્ટેન્સિંગ કાઉન્સિલને કહી દીધું, બોડીને, કે ભાઈ તમે આમાં પાછું રિવાઇઝ કરો અને આ પાછું ફરીથી આમાં I am not agree with that really, કે આ જે તમે ટુ ટાયર જસ્ટિસ એટલે બે બે જ રીતે જસ્ટિસ કેવું, આ તો ડિસ્ક્રિમિનેટ કહેવાય ને આ તો રેસિસ્ટ કહેવાય એમ. આવો જસ્ટિસ હોય કોઈ દિવસ, રાઈટ? એટલે હું માન્ય નથી રાખતી, એટલે તમે પાછું રીથિંક કરો અને પાછું એ કે મોકલો. તો આ લોકોએ પાછું પણ એ જ વસ્તુ કીધી જે પહેલાં હતી એ જ એમ, તમારે એ કે આ માન્ય રાખવું જ પડશે, આવું કહી દીધું. હવે આ બધું જે છે એ જસ્ટિસ સેક્રેટરી જે છે અત્યારે શબાના મહેમૂદ, હવે એના હાથમાં છે. એટલે એ પાર્લામેન્ટમાં છે ને આને બરખાસ્ત કરી શકે આ સમિતિ, આ જે કમિટી છે, કમિટીને એની હેસિયત શું? એ તો કંઈ ચૂંટાણા છે કોઈ? એને મત કોઈ આપ્યા છે ગવર્મેન્ટને? કોઈ ગવર્મેન્ટમાં અહીંયા થોડા ગયા છે એટલે કંઈ ચૂંટાઈને કે, રાઈટ? એને એક આખી બોડી નિમી છે અને બોડીને આવી રીતે આવી રીતે જે કહે કે ના ના, ટૂંકમાં બે જાતનો જસ્ટિસ. એટલે આપણે જે અત્યારે જે ચાલે છે ઇન્ડિયાની અંદર કે હિન્દુ હોય તો એને એક જ વાઈફ કરી શકે, રાઈટ? અને એ ડિવોર્સ દઈ દે પછી જ બીજી વાઈફ થઈ શકે. જ્યારે અમુક કોમ્યુનિટીમાં એવું છે કે એ બે વાઈફી કરી શકે, ત્રણ વાઈફી કરી શકે અને તલાક દઈ શકે ઘાઈ ઘા, ને એમાં કોઈ ગવર્મેન્ટ માથું ન મારે. હવે આ કોઈ વસ્તુ છે યુનિવર્સલ? હવે ધીરે ધીરે કહે છે કે આપણે એ તરફ જવું છે હવે, બરાબર? કે બધા એક જ રીતે કાયદો બધાને લાગુ પડે. હવે એ કાયદો અહીંયા બધાને લાગુ પડે છે અને હવે એ કાયદો આમાં લાગુ પડવાનો નથી. હવે એવું ટૂંકમાં આ નવું નવું ચાલુ થયું છે. એટલે મારે તમને વાત આ કરવી છે, ધીરે ધીરે કેવો પગ પેસારો થાય છે અહીંયા અને કેવી રીતે બદલાઈ રહ્યું છે UK, રાઈટ? અને કઈ રીતે ક્યાં કઈ કઈ બાજુ જઈ રહ્યું છે અત્યારે. હવે એના માટેની આ વસ્તુ મેં એટલા મારે તમને આ બધી ખાસ વાત કરવી હતી, કારણ કે આ લગભગ બધું કોઈ માણસો નહીં કહેતા હોય ને કોઈને ખબર ન હોય ને કોઈને ઇન્ટરેસ્ટ નથી આમાં તો. પણ આ બહુ મોટી વસ્તુ છે કે નાની વસ્તુ નથી, રાઈટ? કે તમને આ ડિસ્ક્રિમિનેટ કહેવાય એક જાતને, રાઈટ? એક જ કાયદો પણ બે માણસ માટે જુદો, રાઈટ? બ્લેક કોમ્યુનિટી માટે, એટલે ટૂંકમાં જે એથનિક કોમ્યુનિટી હોય એના માટે જુદો, એ કંઈ ક્રાઇમ કરે તો. અને અહીંની જે લોકલ પબ્લિક, હવે એ કેટલું સહન કરશે? એ સહન કરવાની હદ હોય, રાઈટ? હવે એ જ્યારે ઉપડશે ને ત્યારે આ કોઈનું કોઈ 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 આવશે નહીં, રાઈટ? ને બધાને જવું પડશે બહાર, સમજ્યા? પોતપોતાના દેશમાં ભાગવું પડશે અને ક્યાં સિવિલ વોર થાય. બાકી આ કોઈ દિવસ આ પોસિબલ જ નથી આ વસ્તુ. એટલે હવે આ જે બધું છે, આ 5 તારીખથી, એપ્રિલથી 5 તારીખથી આ જો કંઈ આમાં ફેરફાર નહીં કરે, રાઈટ, તો એ લાગુ પડી જાય કાયદો, બરાબર? તો હવે શબાના મહેમૂદ જે જસ્ટિસ સેક્રેટરી લેબરની છે અત્યારે, હવે એ શું કરે છે એ જોવાનું છે. 5 તારીખ એટલે હવે કંઈ 5 તારીખને કંઈ પેટમાં નથી દુખતું, રાઈટ? એટલે 2-3 દિવસની અંદર આ બધું કંઈક જો થઈ જાય તો ઠીક છે, નહીંતર આવો કાયદો અહીંયા આવવાના છે નવા, કે જે કોઈ પણ બહારથી આવ્યો હોય માણસો, પહેલાં એવું અત્યારે તો પહેલાંનો જે જૂનો કાયદો છે એમાં એવું છે કે જે બહારથી આવ્યું હોય કોઈ પણ ગેરકાયદેસર અને કોઈ પણ ક્રાઇમ કરે એવો, તો એને ડિપોર્ટ કરવાનો, કોઈ ક્રાઇમ એવો કર્યો હોય એટલે એને છે ને એને ડિપોર્ટ કરી દેવાનો. એક તો ઇલીગલ આવ્યું જ પોતે, રાઈટ, અને અહીંયા આવીને ક્રાઇમ કરે છે તો એને સીધો ડિપોર્ટ કરવાનો. હવે આમાં શું કહે છે કે આમાં 12 મહિનાની એને સજા દેવાની ને પછી છોડી મૂકવાનો. બોલો, હવે આવા કાયદા આવી રહ્યા છે UK માં. એટલે UK કઈ તરફ જઈ રહ્યું છે એ હવે તમારે ડિસાઇડ કરવાનું છે. અને તમે મને કોમેન્ટ કરજો કે આ વ્લોગ તમને કેવો લાગ્યો અને આ વસ્તુ શું છે, રાઈટ? એનું વધારે તમારે જાણવું હોય તો મેઇન ન્યૂઝમાં બધીમાં આવે છે, પણ કદાચ તમારે બહાર નીકળી ગયું હોય નહીં, પણ આ ઇન્ડિયામાં તો કોઈને ખબર ન હોય, ભાની ન હોય વસ્તુને કે આ શું થઈ રહ્યું છે. એટલે આવું બધું થઈ રહ્યું છે. એટલે ધીરે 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 બ્રિટન કઈ રીતે કઈ તરફ જાય છે, કઈ ઓલું આપણે કહીએ ને કે મરવાનું થાય તારે ઢોર ક્યાં જાય ખબર છે ને, એ મારે કહેવું નથી, પણ એ સમજી જવાનું. તો આવું છે હવે. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. આવજો, આવજો, આવજો.